આદિપુર પોલીસે જીવલેણ હુમલો કરનાર આરોપીને ગણતરીના કલાકમાં પકડી પાડવામાં આવ્યો હતો. ગઈકાલે સમી સાંજે આદિપુર પોલીસના કાફલાએ આરોપીને લઈને સ્થળ પરના બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો આ નિહાળવા માટે એકત્ર થયા હતા.
આદિપુરમાં યુવાન ઉપર જીવલેણ હુમલો કરનાર શખ્સને આદિપુર પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી આજરોજ બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, આ બનાવ શુક્રવારે મોડી રાત્રિના સંતોષી માતા મંદિર વિસ્તારમાં ચાની દુકાન પાસે બન્યો હતો. ફરિયાદી સચિન વિકાસ આનંદાણીના પિતાએ આરોપી મનીષ ઉર્ફે મન્યો વિનોદ મુલચંદાણીના પિતા સામે થોડા સમય અગાઉ ફરિયાદ નોંધાવી હતી. આ બાબતનું મનદુખ રાખી આરોપીએ ફરિયાદીને 6Aમાં નહીં આવવાનું કહી ધાકધમકી આપી હતી. શુક્રવારે રાત્રિના આરોપીએ સચિનને સંતોષી માતા મંદિર પાસે બોલાવ્યો હતો. આરોપીએ કોયતો હથિયાર છરી કાઢી ઘા માર્યો હતો. ફરિયાદી સંતોષી માતા મંદિર તરફ દોડ્યો હતો. આ દરમિયાન વચ્ચે સાહેદ લાલો ઉર્ફે પૃથ્વી બચાવમાં પડ્યો હતો. આરોપીએ કોયતાનો ઘા મારવા જતો હતો ત્યારે લાલો વચ્ચે પડતા તેના ઉપર છરી વડે જીવલેણ હુમલો કર્યો હતો. તેમજ સાહેદ લચ્છુને પણ છરી મારી હતી. ફરિયાદીને આરોપીએ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આદિપુર પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી મનીષ વિનોદભાઈ મૂલચંદાણીને ઝડપી આજરોજ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે. આ કામગીરી આદિપુર પીઆઈ ડીજી પટેલ અને આદિપુર પોલીસ સ્ટેશનના માણસો દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.